નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરવાના છીએ એક એવા નેતા વિશે જેમણે તાજેતરમાં જ જેલમાંથી મુક્તિ મેળવી છે. ચૈતરભાઈ વસાવા શું છે, આ મામલાની અંદરની હકીકત, કોણ છે પાછળના રાજકીય ષડયંત્રો અને શું આ રિલીઝ બાદ રાજ્યની રાજકીય હવા બદલી જશે, બધું વિગતે જણાવીશું આજે. આવો શરૂઆત કરીએ. ચૈતર વસાવાની રિલીઝ ક્યારે, કેવી રીતે? તારીખ 22 જુલાઈ 2025 સવારે 10 વાગ્યાના આસપાસ સુરત સેન્ટ્રલ જેલના દરવાજા ખુલી ગયા. ભારે સુરક્ષા વચ્ચે ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છોડવામાં આવ્યા હતા. તેમની સાથે હાજર હતા તેમના વકીલ, પરિવારો અને ટ્રાઇબલ યુનિટી ફ્રન્ટના આગેવાનો. આસપાસ ભીડ, હજારો આદિવાસી ભાઈ બહેનો આવ્યા હતા તેમનું સ્વાગત કરવા માટે. લોકોના મોઢે ચૈતરભાઈ વસાવા જિંદાબાદ નારા લગાવ્યા હતા. ચૈતરભાઈ વસાવા સામે લાગેલા આરોપો એક સંક્ષિપ્ત રિવ્યૂ છે. મહિલાઓના આક્ષેપના આધારે બાંધકામમાં કામ સલપકટ અને ધમકી આપવાના આરોપો છે. એમની ધરપકડ બાદ રાજ્યના ઘણા વિસ્તારોમાં આદિવાસી અને ફાટી નીકળ્યું છે. મહત્વપૂર્ણ બાબત, આજ સુધી કોઈ પણ પુરાવા સ્પષ્ટ રીતે સાબિત થયા નથી. વકીલોએ અનેક વખત જામીન અરજી કરી પણ દાખલ અટકાવતી રહી. હવે ચુકાદો, ચૈતરભાઈ વસાવા સામેના પુરાવાઓ પૂરતા ન હોવાથી જામીન ન મંજૂર. આદિવાસી સમાજનો જબરજસ્ત પ્રતિસાદ. સુરત, નર્મદા, બારડોલી, ડાંગ અને તાપી જિલ્લામાં ઉત્સવનો માહોલ. લોકોએ પાગલખાના જેવા નાચગાન કર્યા. ટ્રાઇબલ યુથ ફ્રન્ટ દ્વારા રેલીનું આયોજન. સમાજના વરિષ્ઠ આગેવાનોએ કહ્યું, અત્યાચાર સામે લડીને નીકળનાર આદિવાસી રત્ન છે ચૈતરભાઈ વસાવા. લોકોને તેમના સુધી તુલના ઝારખંડના હેમંત સોરેન સાથે કરી હતી. રાજકીય ગણિતમાં ચૈતરભાઈ વસાવાની સામે આરોપો પાછળ રાજકીય દબાણ હોવાનો આક્ષેપ છે. ટ્રાઇબલ લીડરશીપને દૂર કરવા કેટલાક રાજકીય તત્વોને એનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ઘણા એમએલએ અને ટ્રાઇબલ મંત્રીઓ કહે છે કે આ ઘટનાથી આદિવાસી વિશ્વાસ નરમાયા ન હતો. હવે 2027ની ચૂંટણીમાં આ રિલીઝ બંને ત્રાટકવાનો મુદ્દો છે. હું અપરાધી ન હતો અને ના છું, મને ફસાવવામાં આવ્યો, પણ સમાજના આશીર્વાદે હું બહાર છૂટી ગયો. હવે હું આદિવાસી જનતા માટે ફરીથી લડીશ. આમને મળેલા અનેક ફોન, પ્રદેશભરમાંથી સમર્થન. ટ્રાઇબલ યુનિટી માર્ચ આગામી મહિનાની ચૈતરભાઈ વસાવાના નેતૃત્વમાં. ભવિષ્યની ચાલો, ચૈતરભાઈ વસાવા ફરીથી ટ્રાઇબલ પોલિટિક્સના કેન્દ્ર સ્થાને પર આવશે. શું તેઓ નવી પાર્ટી બનાવશે કે કોઈ મજબૂત આગેવાની અપનાવશે? હેમંત સોરેન જેવા ટ્રાઇબલ કોમ્પિટિશન માટે ગુજરાતના આદિવાસીઓ તૈયાર થયા છે. રાજ્ય સરકાર સામે ટ્રાઇબલ યુથ વધુ સજાગ બનશે આશંકા. સામાજિક મીડિયામાં રિએક્શન. એક્સ, ટ્વિટર, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ચૈતરભાઈ વસાવા ટ્રેન્ડ. હજારો મેસેજ, મેમ્સ અને રીલ્સ. યુથ ઇન્ફ્લુએન્સર્સ અને ટ્રાઇબલ એક્ટિવિસ્ટ દ્વારા ખાસ વિડીયો. સામાજિક સમર્થન સાથે રાજકીય પ્રેશર શરૂ, ગ્રુપ સક્રિય. વિચાર કરવા જેવી બાબતો: શું કોઈને માત્ર વોટ બેંક તોડવા માટે ટાર્ગેટ કરવું યોગ્ય છે? શું રાજકારણમાં ટ્રાઇબલ લીડરશીપ માટે રસ્તા બંધ કરવામાં આવે છે? શું ચૈતરભાઈ વસાવા હવે નવી શક્તિ ગુજરાતમાં ટ્રાઇબલ પોલિટિક્સને નવી દિશામાં આપશે?
ચૈતરભાઈ વસાવાને ટાર્ગેટ કરવામાં આવ્યા. અમારો ટેકો ટ્રાઇબલ સમુદાય અને સત્યના પાસે છે. કોંગ્રેસ ટ્રાઇબલ ફ્રન્ટ. આ નિર્ણયથી સાબિત થાય છે કે આદિવાસી નેતાઓને દબાવવાનો પ્રયાસ નિષ્ફળ થયો છે. કાયદો પોતાનું કામ કરે છે. કોને છોડાવવો કે નહીં તે કોર્ટ નક્કી કરે છે. રાજકીય ષડયંત્રની ભાષા ન બોલાય. સાયા વસાવા. એમના સમર્થકો દમન કરવામાં આવ્યું છે. આજે કેવો દિવસ છે એ ટ્રાઇબલ સમુદાય જાણે છે. હવે આદિવાસી વિસ્તારમાં ચૈતરભાઈ વસાવાના જેવા જ નેતાઓ ફરી ઉભરી શકે છે. રાષ્ટ્રીય પાર્ટીઓ તેમના તરફ દૃષ્ટિ ફેરવી છે. આદિવાસી મતદારોનું રાજકીય ધ્રુવીકરણ શરૂ થતું દેખાય છે. હું ઇન્જિનિયરિંગના ફાઇનલ યરમાં છું, પણ આજે પ્રથમ વખત લાગે છે કે આદિવાસી લોકો માટે કોઈ ઊભા છે. અમે આજે ખુશ છીએ, પણ આ લડાઈ હજુ પૂરી થઈ નથી. સુરત, ભરૂચ, ડાંગ અને નર્મદામાં તિરંગા સાથે આદિવાસી યુથના ઝંડા. નારા: અમે ચૈતર છીએ, ટ્રાઇબલ વોઇસ ન્યૂઝ આઈડિયા, સત્યની જીત થશે. આદિવાસી યુથ દ્વારા સોફ્ટ મ્યુઝિક સાથે ચૈતરભાઈ વસાવાના પુનઃપ્રવેશની ઈડીએમ સ્ટાઇલ રીલ. ટિકટોક, ઇન્સ્ટાગ્રામ પર ચૈતરભાઈ વસાવા ટ્રેન્ડ. ગુજરાતના આદિવાસી વિસ્તારમાં હવે નવી જાગૃતિ ઝૂંટવાઈ રહી છે. આ ચુકાદો માત્ર એક વ્યક્તિનો ન હોવાથી સંકેત છે કે લોકો હવે મૂંગા નથી. આરતી દેસાઈ. આ કેસમાં પોલીસને અને રાજકારણીઓને મળીને જે રીતે આદિવાસી પ્રતિનિધિ હટાવવાનો પ્રયાસ કર્યો તે પચાવટ ન પામ્યો. આ પહેલીવાર નથી. 1980 અને 90 સેકન્ડમાં પણ ટ્રાઇબલ નેતાઓ સામે આવો કેસ થયો છે. આ માત્ર નવી પેઢી માટે લર્નિંગ કર્વ છે. ભવિષ્યની રાજકીય ગેમ શું થશે હવે? 2027 ચૂંટણીના પાટા બદલાશે. ટ્રાઇબલ વોલ્ટ્સનું નવી દિશામાં મોટું ફરી શકશે. Chaitarbhai Vasava vs all tribal leaders, આંતરિક રાજકીય ટક્કર શક્ય. ટ્રાઇબલ યુવાનો હવે ટિકટોક, યુટ્યુબ દ્વારા રાજકીય અભિપ્રાય આપી રહ્યા છે. રાજ્યની રાજકીય સમીકરણો બદલાવના સંકેતો. અંતિમ ભાગ, ભાવનાત્મક સંદેશ અને મોકળો પ્રશ્ન. દોસ્તો, રાજકારણ વિરોધ, સ્ફોટ અને કરે છે. એક સત્ય, જ્યારે કોઈ સમાજ દબાય છે ત્યારે એક નેતા ઊભા રહે છે. આજે એ નેતાનો દિવસ, ચૈતરભાઈ વસાવાનો દિવસ છે. શું તમે માનો છો કે આદિવાસી સમાજની નવી લડત હવે વધુ મજબૂત બનશે? શું ચૈતરભાઈ વસાવા બનશે આગામી સીએમ ફેસ ટ્રાઇબલ કોમ્યુનિટી માટે? તમારો મત કોમેન્ટમાં જરૂર આપો. અમે આવીશું ફરી એવા સમાચાર સાથે. જય જોહાર, જય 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 ગુજરાત.